નમસ્કાર. ઘણા લોકો જુદી જુદી વાતો કરે અને એવું કહેતા હોય કે તમારા તો અનેક સ્વરૂપો છે, તમારું કંઈ આમ ઠેકાણું હોય એવું લાગતું નથી, એવું ઘણા કહે. મને મનોમન હસવું આવે કે મારું ઠેકાણું હોય કે એ તો મને ખબર નથી, પણ દયા આવે એવા લોકો આવું બધા બોલે ને કે તમારું કાંઈ ઠેકાણું લાગતું નથી. મને એમ લાગે મનમાં મનમાં કે તારું કાંઈ ઠેકાણું નથી ને તારું કાંઈ પડવાનું નથી, એવું થતું હોય ઘણીવાર. શરૂઆતમાં એટી ફોરની અંદર ગુરુદેવ મળ્યા અને આત્મજ્ઞાનના ગ્રંથો વાંચ્યા. ગુરુદેવની અનેક ધ્યાનયોગ શિબિરો, અનેક સત્સંગના કાર્યક્રમો રેગ્યુલર એટેન્ડ કરવાના. પણ એ ગુરુદેવે બ્રહ્મચર્યની વાતો કરી, એ બ્રહ્મચર્યની વાતો કરનાર અને અનેક લોકોને જીવનમાં બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા લેવનાર ગુરુદેવના જીવનમાં અન્યોન્ય કારણોસર કોઈએ વાવાઝોડું કર્યું અને એ વાવાઝોડું ખોટા વ્યક્તિઓ ઊભા કરી છોકરીઓના, સ્ત્રીઓના કેસ ઊભા કરી દીધા અને એ ગુરુદેવનું જીવન અત્યારે જેલમાં વ્યતીત થાય છે. ખૂબ શરમની વાત છે કે જે દેશનો સર્વોચ્ચ રાજા પણ જેની પાસે કરગરતો હતો, મોટા મોટા જે ધુરંધરો કહેવાય છે ને, એ બધા ધુરંધરો એને માથું નમાવતા હતા. ખબર નહીં, એ તો મત બેંક માટે નમાવતા હશે. ત્યારે ઘણા બધા લોકો ગુરુદેવ પાસે આવતા હતા, પણ પછી એક પણ જણો જેલમાં મળવા ગયો હોય કે ગુરુદેવને જામીન મળે એ માટે ટ્રાય કરી હોય એવું મારા ધ્યાનમાં નથી.
હવે આ પ્રકારના લોકો. પછી વિચાર આવ્યો કે ગુરુદેવની બ્રહ્મચર્યની જે વાતો હતી એની બિલકુલ ઓપોઝિટ સાઈડ અને ગુરુદેવ જેવી જ પર્સનાલિટી. અને નાઇન્ટી નાઇનમાં જેમનો દેહ વિલય થયો એ ઓશો રજનીશ. અને ઓશો રજનીશ ગુરુદેવનો જો કે સમયગાળો પણ એટી ટુ જ હતો, એ સમયે પ્રકાશમાં આવ્યા હતા ધીમે ધીમે. નાઇન્ટીની અંદર ઓશો રજનીશનું તો મૃત્યુ થઈ ગયું હતું. અને ઓરેગોન સિટી એનું મેં લાઈવ લાઈવ કન્ટ્રી નામનું જ્યારે પિક્ચર જોયું, સ્વામી સત્યપ્રકાશજીના સંપર્કમાં હું આવ્યો, વૈદવાડી શેરી નંબર ચાર, ઓશો ધ્યાન કેન્દ્ર, ત્યાં મેં સંન્યાસ લીધો. ઓશોને સાંભળ્યા. ઓશોના સંન્યાસીઓની બધાની મસ્તી કંઈક અલગ અલગ હોય છે. તો ખ્યાલ આવ્યો કે મસ્ત રહેના એ કલંદરોના, બસ મોજ કરવાની. પછી ઓશોના અનેક પ્રવચનો સાંભળ્યા. એની અંદર નૃત્ય એ સૌથી પ્રિય વસ્તુ છે મારી. નૃત્ય કરો, એક પણ યોગ આસન પ્રાણાયામ કાંઈ કરવાની જરૂર નહીં. તાલ સે તાલ મિલે, શ્વાસની રિધમ પણ વિપશ્યનામાં કહે ને એની મેળે મેળે ગોઠવાઈ જાય. તો નૃત્ય અને એ ગાઉન પહેરીને કરવાનું, ઓશોનું કીર્તન મૂકી દેવાનું અને પછી ધ્યાન લાગી જાય ઓટોમેટિક અને ધ્યાનમાં બેસી જવાનું. પણ ઓશોનો પણ વિરોધ કર્યો. આ દુનિયા એવી છે કે તમે સત્યના માર્ગે હાલો ને એટલે તમારો વિરોધ કરે. મોરારી બાપુ બહુ સત્ય વાત કરે છે. સત્યના માર્ગે હાલો ને તમારો વિરોધ કરે, અને ભક્તિ વધે ને ત્યારે તો ખાસ વિરોધ કરે. અને વિરોધીઓ વધે ને ત્યારે ક્લેપિંગ કરવાનું, મોજ, વધારે તાલીઓ પાડવાની, સમજવાનું કે ભક્તિ મેં નિખાર હે. મોરારી બાપુ આ વાત કરી. મોરારી બાપુ પણ ઓશોના ઘણા ફેન છે, ભલે રામાયણી હોય, એવા મોટા સંત છે, દિવ્ય વિભૂતિ છે. પછી ઓશોનો એક પણ સંન્યાસી વિદ્રોહી ના હોય એવું બની જ ના શકે.
એવી ઓશોની પ્રજ્ઞા હતી. અને સંભોગ સે સમાધિ કી ઓર લખ્યું ત્યારે પણ સમાધિનો એનો વિરોધ કર્યો. અને એ આ દેશનો વડાપ્રધાન મોરારજી દેસાઈ, ફરીથી નામ કહું છું, એની ભત્રીજી ઓશોની સંન્યાસી બની ગઈ એટલે મોરારજી દેસાઈનો કુટુંબમાં વિરોધ થયો અને એ દેશના વડાપ્રધાને આ વ્યક્તિને એ ગુજરાતી હોવાના નાતે ગુજરાતમાં જગ્યા પણ નહોતી આપી એ વ્યક્તિને. અને મહારાષ્ટ્ર સરકારને ધન્યવાદ આપું, પૂનાની અંદર એણે આશ્રમ બનાવ્યો, ત્યાં અનેક સંન્યાસીઓએ મોજ કરી. એ ગુજરાતને લાભ મોરારજી દેસાઈના કારણે ન મળ્યો. અને એ ઓશો અમેરિકાની અંદર ત્રણસો એકર જગ્યામાં એ જમાનામાં નાઇન્ટી ટુ રોલ્સ રોય ગાડી અને ધ્યાનની એકસો ને ચોત્રીસ પ્રકારની પદ્ધતિ જેની પાસે હતી અને બધી સાયન્ટિફિક પદ્ધતિ, અને એવા ઓશોને મનોમન સ્વીકાર્યા. સ્વામિનારાયણ સંપ્રદાય પણ ખૂબ સારો છે, નો ડાઉટ. શ્રીજી મહારાજ બહુ ભગવાન છે, એની અનેક શાખાઓ, એના અનેક ફાટાઓ, પણ જ્યાં જીવન છે અને જીવન નેચરે આપેલું છે, સૃષ્ટિનો ક્રમ છે, બીજ દ્વારા બીજું નિર્માણ થાય. એટલે સંપ્રદાયમાં જે હોય એ સાધુ માટેના નિયમો શિક્ષાપત્રીમાં ગૃહસ્થીના નિયમો પણ આપેલા છે. તો ગૃહસ્થી માટે સ્વામિનારાયણમાં લોકો જોડાય છે. સંસ્કાર, સિંચન, અધ્યાત્મ અને ખૂબ સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો ખૂબ સારા વ્યક્તિ હોય છે. તિલક ચાંદલો કરવો, સનાતન હિન્દુ ધર્મનો દેશ વિદેશમાં પ્રચાર થઈ ગયો. અને ધન્યવાદ છે ભગવાન સ્વામિનારાયણ, એમના સંતો, એમના પ્રચારકો, એમના અનુયાયીઓ, એ પણ સારી વસ્તુ છે. દરેક મંદિરની શિક્ષાપત્રી, દરેક મંદિરના વચનામૃત, દરેક વસ્તુ મારી પાસે છે, એનો પણ અભ્યાસ કરું છું. રામકૃષ્ણ આશ્રમની અંદર પણ મેડિટેશન માટે ચિત્તાત્માનંદ સરસ્વતી અને સ્વામી વિવેકાનંદના અનેક પુસ્તકો જે એના આખા જીવન દરમિયાન જે બહાર પડ્યા ને એ તમામે તમામ ગ્રંથો મારી પાસે છે. ઇસ્કોન મંદિર, હરે રામ હરે કૃષ્ણ, બહુ જ અતિ આધુનિકમાં આધુનિક લોકોને જો ગમતી બાબત હોય ને તો હરે રામ હરે કૃષ્ણ, એ પણ મારો બહુ જ પ્રિય વિષય છે. શ્રીમદ ભાગવતમને એના મૂળ સ્વરૂપમાં અઢાર અઢાર ભાગની અંદર એનું સંસ્કરણ અને શ્રીમદ ભાગવતમ સનાતન હિન્દુ ધર્મનો મૂળ પાયાનો ગ્રંથ, એને મૂળ સ્વરૂપમાં લાવીને મૂકવું એ ઇસ્કોનની ધન્યતા છે. ઇસ્કોનના સંન્યાસીઓ પણ એક સે બઢકર એક, અને એમાં પણ થોડીક મજા આવે છે, કારણ કે બધા હરે રામ હરે કૃષ્ણમાં નાચતા હોય. અને ઓશોએ તો ચોખ્ખું કીધું છે, તમને આનંદ અને પ્રેમ મળે ને એ જ ઈશ્વર છે. એટલે જ્યાં તમને આનંદ અને પ્રેમ મળતો હોય અને એ વસ્તુ જો ખોટી ન હોય તો ત્યાં ઈશ્વર જ હોય. તો એવો આનંદ અને પ્રેમ બધાએ લેતા રહેવું અને મોજ કરતા રહેવું. ઓમ અસ્તુ. Eight four six zero zero one zero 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 eight.